હારું હારી સીઝન હારી છે લેબુની ને હારું કોઈક લેબુ લઈ જાય. આ તો હારું આના માટે ચોર મારા દે ચિયો હશે. આ તો ચોર માટે હોય બેહી રહેવું પછી હંતાઈ એટલે લેબડા ઉપર ચડી જવું અને હોર રાખું ચિયો. આ વાત તો મારો જ છે.
કાકા લેબુ હારો મળ્યો. કાકો કોઈ લેવા જતો નહીં, પણ મારા લઈ જવો આજ તો તું. હારો લેબુ તો હારો મળજો, લઈ લે લે.
આ મારો જે ડાભડી મુઠાળો હારો જ ચોર લાગે, ઓને જ પોઠો મેલો પડશે. હારો જ મારો હારો બધું લઈ જાય. એ ફરે ફરે, તું ચોર હે એમ? તું મારા હારા બધા લેબુ લઈ જાય. હે હે હમ હમ હે હાને પોઠો
આ કાકો આ કાકો મોટો હમણો.
તું મારો ના આખી લેબુડીઓ બધી સાફ કરી નાખી તે મારી.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ જાવ, પણ આ તો દસ રૂપિયા પીવાના મળતા હતા એટલે લેવા આવ્યો તો.
આ દસ રૂપિયા પીવાના મને કીધો તો હું મારા મારા જો નેના પ્યોર. હે
આવો નહીં આવું, નહીં આવું.
શું હતું? હે
શું હતું એટલે?
આ બાપા, આ મારો નેનો દિયોર, આ મારો પગ ભાઈ નાખ્યો તો ગયો. ઉભો રે તું, મારો લેબુ બધો લઈ ગયો છે.
મારું બધું જબરું દેખાય નહીં તમે.
હા, હગાન તો જાહો ચાલાની હો, બોર બોર રાયડો બાયડો સારું આવ્યું બધું.
અરે મારું બધું બોર ને બોર ને જો કે રાયડો ને બાયડો સારો થયો નહીં? આગો આમ તો પહોંચે લાગે નહીં હોય.
એકમાં તો બે વાવેતર કરે.
જબરું વળે હો.
જવું પડે એવું નહીં હો.
અરે નહીં જવું પડે એવું લાગી રે.
બોળા બોળા બધું
લે આ મહેમાન મહેમાન આવો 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 આવો.
હા મહેમાન. એ આવો આવો આવો.
એ લે ગડી જા, ગોદરું બોદરું પાથર જા લે
જબરું તો
ચાલશે ચાલશે, બધું ચાલશે ચાલશે ચાલશે,
ઉભા રહો, ના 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 ઉભા રહો ઉભા રહો મહેમાન, ઉભા રહો, ઉભા રહો. ના ના
ચાલશે ચાલશે ચાલશે.
બધું ચાલશે.
લા લા જલ્દી લાય.
આમ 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 બેહો.
ના ના ગોદરું પાથર્યા વગર ચાલતું છે યાર.
અલે તાણ આ બધા આ બધા ફોકસ ના બધા.
ઉભા રહો. લે, લે, લે.
મહેમાન ચાલો જ યાર.
અલ્યા
ના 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 ચાલે યાર, ઉભા તો.
શું હગા
હા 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 રે આ બાજુ.
કેવું ચાલે મહેમાન? વાવેતર?
કેવું છે વાવેતર?
હા બોલો, ચાલો આ બાજુ.
તો સારું લાગે તમારું. હે
હા બધું બિયાલ તો ચાલી જાય
અમે કાંઈ હગાની ભાળમાં જાય એટલે
એવું હોય.
હું જતા રે સમાચાર આવ્યા હતા.
વળી જતા તમારે તો બોર ને બોર ને જમીન ને બમીન ને છોકરું આમ તો મોટું થઈ ગયું તમારે નહીં?
હા ના ના સારું. ના ના, પણ બિયાલ નહીં કરવું, બિયાલ હજુ વાર, હજુ ભણા.
એવું હોય.
તમારે એક વાળ આવી હતી તો હું જતા હતા કે કેવું હોય, પહેલાં મેં જતા આવીએ, પછી તમે તારા લે.
હા, રાયડો બાયડો તમારો લાગે.
હા હા, બધું આ રહ્યું ને, હા જેટલી તમારી તમારી જેટલી હા નજર પોકે બધું આપણું.
પેલી લેબુડી દેખાય તમારી?
હા, વાવેતર તો સારું કર્યું પણ.
વાવતર તો બધું સારું દેખાય.
હા લાય પોણી લાય, પોણી હાલ મહેમાન.
લ્યો પીઓ પીઓ.
પીઓ પીઓ.
હાલો મહેમાનો બોર નો બોર જબર એટલે ચિંતા જેવું નહીં યાર.
ના ના, આપણે બધું, હા એ બધું આપણું જ છે.
પેલી લેબુડી તમારી? એવું એમ? અને લેબુ તો આવ્યા છે તાર
એટલે ઢગલો લેબુ આયા, ચલો લેવો તમારે.
તો હાલો પાંચ એક કિલો લેતા આવીએ.
હા જઈએ જઈએ, ચા બા પીને જઈએ હો.
ઓટો મારતા.
પીએસયુ હા આપણો દસ બાર જેવી.
દબા છે
લે મમ્મી, ચા પીઓ.
લો ચા બા પીઓ.
તાન તો ચાર જગ્યાએ દૂધ આલો લ્યો. માજે મહેમાનો તો ગમવા પાણી હે લે.
બસ બસ મહેમાન,
જલસા જ છે.
હે અને આ કીટલી બીટલી લાવો ના હોય તો.
આ તો અમારા ગામડા સિસ્ટમ છે.
એવું તમે જોયું?
બોર પર ચાલે કલ્પેશભાઈ આપણું.
આ ચાની સીધું દૂધ તબેલો લાગે હે.
હા હા
મારું બેટું જબરું તાન તમારા હગાનો મેળ આવી જા. પેલો ના તો લેબુ લેતા આવીએ.
હા તે આપણો લેવડો તાર ચા પી
હા, લેણો ઓટો મારતા
લે હેડો હેડો હેડજો, મોડું નહીં કરું, ઝટ થાય.
રહ્યા ને, લેવડો તાર.
જતા વાવેતર જતા આવીએ, લેબુ લેતા આવીએ ને.
ખબર આ જોજો, હું ચા મહેમાનને બતાવીને આવું વાડીએ.
હગા ઘવે તમારા અમારે તો યાર જોરદાર હે હો.
હા બધું રહ્યું ને, આ બધું આપણું. હા હા રહ્યું ને.
પેલા ઘવે જબરથી આવી જો.
ના ના,
ના ના સરસ સરસ હો, અસલ. હવે લેબુ લઈ આલો એટલે અમારે બહુ કામ થઈ જાય.
હા રહ્યો, આપણો હોય જ છે, બધું નજીક જ છે. હેલો ને લઈ આપું તમારે.
આ લેબુડી તો જોરદાર હે.
ના રહ્યું ને, આ બધું આપણું જ છે હો તમે તાર.
આ લેબુડી તમારી?
હા હા, બધી આપણી જ છે તમે તાર.
હું વાત કરો યાર ખરેખર?
હા હો,
એક
ગુંદરજી લેમ.
હા હા આપણી જ છે.
કામ કરો, તમારી લેબુડી હોય ને તો એ અમે બબે કિલો અમને આલો યાર.
હા એટલે નાના કોથળો ભરજો તમે તાર આખો, બરોબર?
કોથળો પણ એમ નહીં, મારી વાત સાંભળો, તમે આટલી બધી લેબુડી ચાલો ભાઈ યાર.
આ તો કઈની વાય છે, તમે ભલા મોણા,
હું વાત કરો યાર, જોરદાર
હા, ગુંદરજી ઘણી
તમે જે તમારે જેટલો
કહેવાય.
વાઈ દીધી હો.
અલ્યા ગુંદર હે,
લેવો હોય ને એટલો તમે તાર બિંદાસથી લઈ લો.
ગુંદરજી ખાસી બધી વાઈ દીધી.
અલ્યા જુઓ ને લેબુ. હા હા હા, બરોબર બરોબર બરોબર.
હા, લેબુડી તો પણ આવી
તોડો તોડો તમે તાર, આપણું જ છે બધું, તોડો તોડો.
તો પાકો પાકો લેજો પણ
હા હા હા,
અલ્યા પાકો પાકો લેજો હો.
કાચો ના તોડો, બીજો કોઈ
આ બાજુ અંદર જો, અંદર અંદર હારો હશે.
ચી બાજુ ચી બાજુ, આ બાજુ ને?
અરે
હા આ બધી રે લેબુડીઓ,
હા, એ તમે
હા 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 હા,
તમે તાર વેણો.
એક સબલું લાવ્યા હતા?
એટલે જબલું લાવ.
સપલું નહીં ઉભા, હું સપલું લઈને આવું, તમે વેણો
હા
હા હા, લેતા આવો લેતા આવો, સબલું
હો.
હા ચાલ,
હા તમે તાર વેણો જો, ભેગો કરો, હું આવું.
લેતા આવો. vikramji આ વેણો કે યાર, આપણા હગા લેબુડી બહુ આવ્યા હો.
તમે ઉપરથી ઉતાર, હું નેચે પાકો પાકો લઉં.
હા લ્યો લ્યો, આ ભેગા કરો ભેગા કરો જલ્દી.
હા બરોબર, હું નેચે.
મારે આપણા હગાએ જબર વેણી હો, જબર વાઈ હે.
ઓ ભાઈ, ઓ ભાઈ,
કોણ આવ્યું પાછું આ?
કોણ આવ્યો ભાઈ?
આવું કરો તમે,
બોલો કાકા.
અમે લેબુ વેણી યાર.
આવું કરો ભાઈ.
આ તો લેબુ લઈએ.
એટલે હું આ કરી લેબુડી હો.
એટલે આમાં હગાની છે યાર.
એટલે અમારે હગાની હે.
અરે ચિયા તમારા હગે આ તો લેબુડી જ મારી છે ને યાર.
એટલે અરે આમાં હગ
અલે આ કાકો પીચ નહીં ગયા ને?
અરે કાકો નહીં પી ગયો, તમે પી ના યાર.
આ લુગડો ફાટી ગયો હોય ને તમારી લેબુડીઓ હોય, અમારા હગાની
હોય.
એ તો લેબુડી કોટા વાગે
લેબુડીઓ.
હા
એટલે લુગડો તો ફાટી જાય કે ના ફાટી યાર?
અરે અમારે પાંચ કિલો ઘી કઈ ગયા કે લેબુ
લે
અરે ચિયા બોલાવજો, ચિયા છે રે.
વેણજો. અલે કાકા તમે સારી વાત કરો યાર, એ તો અમને કઈ ગયા.
હવે આવ. હા હા હો, કઈ જાય અમે એમને જાય.
અરે મને બતાવ ચિયા લેડો,
એટલે
અલે શું જ્યાં હગા?
આ લેબુડી જ મારી છે ને યાર.
એ જબલું લેવા જાય, જબલું લેવા જાય.
અલે શું જ્યાં કાકા? જબલું લેવા જ્યાં હવે.
એટલે હું કોઈ ગોમડાનો નહીં, કોઈ ઇંગ્લિશ મીડિયમ ભણતો યાર.
અલે આ કાકા યાર તમારી લેબુડીઓ તો હશી જ ખબર, તમારી અમારે હગાની લેબુડીઓ.
હા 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 હા,
આવું આનો તો કોઈ સ્ટેમ્પ બેમ હવે ઘેર લેવા તો તાણા તમને બતાવું યાર.
એ નામ હતું પેલા થેકડાજી, થેકડાજીનું, થેકડાજીનું.
હા, ટેકરાજી એમનું નામ હતું.
તું ચોર હે એમ? તું મારા આ બધો લેબુ લે જાય.
બચાવો બચાવો.
અમારું હારું ભૂંડ જેવું કોણ રોતું રોતું આવે મારું હારું.
અલે પેલો કાકો પાછળ પાછળ આવે તું જો. અલે કાકો મારો બેટો પાછળ પાછળ આવે. અલે અલે મહેમાન જબર પાછળ.
મહેમાન તો જબરદસ્ત આવ્યા પણ.
અલે તમારા પપ્પા તો જ્યાં.
હા,
એ તો ખબર નહીં ચોકન જ્યાં હોય.
અલે ભલા આદમી યાર, માર ખડા તોડી નાખો, કોઈ હગું કરવું નહીં.
લ્યો લ્યો, આપણે હેડો હેડો.
અરે મહેમાન બેહો બેહો મહેમાન.
તમે ત્યાં જો. હેલો હેલો.
હારું કોને દેખાતા નહીં, શું ગયા? બતાવો ત્યાં ચી બાજુ હો? લે ઘડી પેલા મહેમાન આયા હતા.
એ તો મહેમાન નાહી ગયા કે હગુ બગુ કોઈ કરાવ નહીં.
હા,
મહેમાન જતા પેલા ગુંડા માર્યા હતા તે
લે આ એ ગુંડાના હવે શું કરવું? ડાફડી મોટાના ને મારા ઇજ્જતનો કચરો કરી નાખ્યો ને આજ તો.
ગુંડ બે બે દ્વારીને ગયા આમ.
હા, મહેમાનને હું શું મોટું બતાવે કે
શું કરશું કયો?
હારું પેલા ભાઈઓ દોડાયા, હું તો થાચી ગયો, હાથ ચડી ગયો હ. અને પાણી પીવા હવે જવું પડશે પેલા બોરે. લે મને તો બોરે જવા દે.
હારું, આ પેલો ગુંડો વળ્યો લાગે હો.
હા ગુંદો જશે હોય ને.
તું ઘાટ ઘાટ ધોકો ઘાટ ઘાટ તો મૂકું નહીં ને ઘાટ લાય.
લ્યો ના જીવતો નહીં જવા દેવાનો.
ભાઈ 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 ભાઈ, હું છે? આ બાપા, આ બાપા, મારશો નહીં, મારશો નહીં, મારશો તો હું છે એ તો કો. ભાઈ ભાઈ ભાઈ, પણ હું છે
તું તું એ પુના ક્ષેત્રમાં દોડાયા તને ખબર હ?
મને નહીં ખબર. એ તો કોક આ હતા, લેબુ લેવા હતા.
એ મારા મહેમાન હતા એ રહ્યા. આ મારા આ છોકરાને મારો હગો
પણ મને હું ખબર તમારા મહેમાન હતી.
કાકા મને હગું તો રહ્યું આપણું.
પણ તમારે કેવું પડે કે પણ નોમ ના દેવડાવાય.
લે હું પેલી કોથરી હોગવા ગયો એટલામાં તો મહેમાન મારા ઘેર જતા રહ્યા.
પણ એરા તો આયા સીધા લુંખે લુંખે લપજી પડ્યા હતા. એટલે મફત આવે, બસો રૂપિયાના કિલો લેબુ છે.
લે તારા લે બસો રૂપિયા હોય, તું દરરોજ પાણી પીવા આવી, હું તને કહું.
હા
તો પોણી તો આ તો મફત આવે, તો સરકારી છે, નરેન્દ્ર મોદી આલ્યું છે.
આ તારા બાપાએ બોર બનાવ્યો હાર્યો.
હમ
પણ નરેન્દ્ર મોદી પોણી નહીં હાલતો ભાઈ, પોણી તો પીવા દે પણ.
લે આ તને પાણીનું ટેપું નહીં મળે હોય.
ચમ
તું લેબુ ચમ ના લેવા દીધો?
હમ.
હારું બાપા, હવે કદી કોઈ ના નહીં પાડું, મને પાણી પીવા દે.
ના, મારે તારા તારે હોય આબાનું નહીં કે તારી લેબુ રે મમ્મી ની આવીએ જા ઉપર તું.
અરે નહીં લેવ તારે, બોલે નહીં પીવું તારું પાણી, હેટ.
હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.